માતૃભૂમિનો અતીત. એક પત્રકાર તરીકે હું હંમેશા વાર્તાઓની શોધમાં રહું છું. એક વખતે મારી શોધ મને ખેરાલુ નામના મારા નાનકડા ગામમાં રહેતા ઇતિહાસ પ્રેમીના ઘરે લઈ આવી, જ્યાં હું નિવૃત્ત શિક્ષક પોપટલાલ જીભાઈ બારોટને મળ્યો. મેં તેમને મારી માતૃભૂમિ ખેરાલુના અતીત વિશે જાણવાની મારી જિજ્ઞાસા વ્યક્ત કરી. પોપટલાલજીએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "અવશ્ય, હું તમને જણાવીશ." તેમની આંખોમાં એક ચમક આવી ગઈ, જાણે તેઓ ભૂતકાળના દિવસોને ફરીથી જીવંત કરી રહ્યા હોય. તેમણે કહ્યું, "એ દિવસો હવે માત્ર સ્મરણોમાં જ રહી ગયા છે." તેમણે બોલવાનું શરૂ કર્યું. ખેરાલુ એ સમયે એક નાનકડા કસબાનું મથક હતું. માંડ પાંચેક હજારની વસ્તી, પણ લોકો પ્રેમ, સંપ અને ભાઈચારાના અતૂટ બંધનથી બંધાયેલા હતા. બજાર નાનકડું હતું, પણ ત્યાં બધી જ વસ્તુઓ મળી રહેતી. ગાયકવાડી હકુમતનું આ આંકડાનું ગામ હતું. સિંધીના પૂર્વજો ગાયકવાડને આંકડાની રકમ ભરતા અને બાકીનો વહીવટ પોતે કરતા. તેમની પાસે ગુનેગારને પચાસ કોરડા મારવાનો અધિકાર હતો. સિંધી બચ્ચો ગામ અને મિલકતનું રક્ષણ ભારે દિલથી કરતો. ચોરી કરનારને એવી સજા મળતી કે તે ફરીથી હિંમત ન કરતો. જાગીરદારી મોટી હતી એટલે તેમનો વગ અને વસીલો પણ મજબૂત હતો. ગાયકવાડીમાં તેમનો માન મરતબો સારો હતો. નગરમાં બે છડીના હક્કદારો હતા, નગરશેઠ અને દેસાઈ. નગરશેઠને છત્રી સાથે સન્માનપૂર્વક પધારવાનો અધિકાર હતો. એવો જ બીજો અધિકાર દેસાઈને હતો, જેઓ ગાયકવાડને આંકડાની રકમ ગાડા મારફતે વડોદરા અને કડી પહોંચાડતા. એ સમયે કડી પ્રાંત હતો, મહેસાણા જિલ્લો બન્યો નહોતો. રોકડ રૂપિયાનું ચલણ હતું. મજબૂત કાપડની થેલીઓમાં રૂપિયા ભરીને ઘોડેસવારોના બંદોબસ્ત સાથે ગાડા રવાના થતા. એ જમાનામાં ભૂપત, સોનિયો અને મીરખા જેવા બહારવટિયાઓની ભારે બીક હતી, પરંતુ ગામના ગામ લૂંટનાર બહારવટિયા પણ આ ગાડા લૂંટવાનું સાહસ ન કરતા. પોપટલાલજીએ વાત પૂરી કરી અને એક ઊંડો નિસાસો નાખ્યો. એ હતો મારો ગામ, મારી માતૃભૂમિનો અતીત. મેં તેમની સામે જોયું. તેમની આંખોમાં ગર્વ અને થોડી ઉદાસી બંને હતી. પોપટલાલજીએ આગળ કહ્યું, ગામમાં થોડાક જ અધિકારીઓ હતા, પણ તેઓ બધા માન મર્તબો ધરાવતા હતા. વહીવટદાર, નાયબ ફોજદાર અને પોસ્ટ માસ્તર સૌ પોતપોતાની ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવતા. કોઈવાર ગાયકવાડના પ્રતિનિધિ કસબાની મુલાકાત લેતા, તેમણે ઉમેર્યું. ત્યારે ગામના આગેવાનો ભેગા થતા, કચેરી ભરાતી અને લોકોની મુશ્કેલીઓનો ઉકેલ લાવવામાં આવતો. એકવાર તો શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ પોતે પધાર્યા હતા. પોપટલાલજીની આંખોમાં ચમક આવી. આખું ગામ શણગારવામાં આવ્યું હતું. દુકાનો અને મકાનો રંગવામાં આવ્યા હતા અને દિવાલો પર મહારાજા ઘણો જીવોના સૂત્રો લખવામાં આવ્યા હતા. એ પ્રસંગે દામોદર કવિના વારસદારને સાફો અને ચાંદીનો ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. નગરની મોભાદાર વ્યક્તિઓની હાજરીમાં દશેરાનો તહેવાર ધામધૂમથી ઉજવાતો.
રૂપેણ નદીના પટમાં ઘોડાદોડની હરીફાઈ થતી, તેમણે કહ્યું. દૂર દૂરથી લોકો પોતાના પાણીદાર ઘોડાઓ લઈને આવતા. જીતનારને ઇનામ મળતું અને હારનારને પણ ખોબલે ખોબલે સાકરિયા ચણા વહેંચાતા. હિન્દુ મુસ્લિમના ભેદભાવનો કોઈ અણસાર નહોતો, પોપટલાલજીએ ભારપૂર્વક કહ્યું. હા, અસ્પૃશ્યતાની પરંપરા હતી, જે આચાર વિચારમાં દેખાતી હતી. આખા કસબાના લોકોને પીવાના પાણી માટે ચાર મોટા કૂવા હતા, તેમણે કહ્યું. માન કૂવો, ધ્રાંગવાનો કૂવો, બાગનો કૂવો અને જુમા મસ્જિદ પાસેનો કૂવો, આ ચારેય કૂવા ગામની તરસ છિપાવતા. પાછળથી બીજા નાના મોટા કૂવા પણ બન્યા, પણ તેમાંના મોટા ભાગના ખારા પાણીના હતા. રૂપેણ નદી બારેમાસ વહેતી, એટલે કપડાં ધોવા અને નહાવા માટે સવળેશ્વર અને જાલીના તળાવનો ઉપયોગ થતો. પશુ પક્ષીઓ માટે પણ પાણીની કોઈ તકલીફ નહોતી, તેમણે કહ્યું. એકંદરે એ સમય શાંતિ અને સમૃદ્ધિનો હતો. પોપટલાલજીએ વાત પૂરી કરી અને મારી સામે જોયું. આ હતો મારી માતૃભૂમિનો બીજો અધ્યાય. મેં તેમની આંખોમાં જોયું, ત્યાં ગર્વ, સંતોષ અને થોડી ઉદાસીનું મિશ્રણ હતું. પોપટલાલજીએ તેમની વાત આગળ વધારતા કહ્યું, ગામમાં જીવદયાનું ખૂબ મહત્વ હતું. પક્ષીઓ માટે ઠેર ઠેર ચબૂતરા બાંધવામાં આવ્યા હતા, જેમાં નિયમિતપણે ચણ નાખવામાં આવતું. આ બધી વ્યવસ્થા મહાજન દ્વારા થતી. ઉત્તરાયણનો દિવસ તો ખાસ હતો, તેમણે યાદ કરતા કહ્યું. ગાયો માટે લીલા ઘાસના પૂળા અને કૂતરાઓ માટે તલના તેલનો શીરો બનાવવામાં આવતો, જે ઘરે ઘરે પહોંચાડવામાં આવતો. ગાયો માટે તો ગામના પાદરે ગાડા ભરીને ઘાસ ઠલવાતું, જે મહિનાઓ સુધી ચાલતું. કોઈપણ પશુ સાથે ક્રૂરતા ચલાવી લેવામાં આવતી નહોતી. મહાજનનો એવો તો ડર હતો કે જો કોઈ ખેડૂતના ગાડા નીચે કૂતરું આવી જાય તો તેણે દંડરૂપે પાંજરાપોળમાં દસ શેર અનાજ આપવું પડતું. કોઈ તેનો વિરોધ પણ ન કરી શકતું. ગામની દીકરી અને ગાય બંનેને સમાન ગણવામાં આવતી. તેમનું રક્ષણ અને જતન કરવું એ દરેક ગ્રામજનની ફરજ હતી. પાંજરાપોળનું સંચાલન પણ મહાજન જ કરતું, તેમણે ઉમેર્યું. અપંગ, બીમાર અને અશક્ત પશુ પક્ષીઓની ત્યાં સારવાર થતી અને તેનો બધો ખર્ચ ગામ લોકો ભેગા મળીને ઉઠાવતા. દુકાનો અને પેઢીઓમાં ધર્માદા પેટી રાખવામાં આવતી. વર્ષના અંતે તેમાં ભેગી થયેલી રકમ મહાજનને સોંપી દેવામાં આવતી, જેનો ઉપયોગ ગામના વિકાસ અને જીવદયાના કાર્યોમાં થતો. ગામનો બધો વહીવટ મહાજનના હાથમાં હતો. તેઓ પાંચ પૈસા પણ સમજી વિચારીને વાપરતા, કારણ કે પૈસાનો બગાડ પાપ ગણાતો. કોઈ પાપનું ભાગીદાર બનવા તૈયાર નહોતું. કોઈ કોઈની મિલકત પચાવી ન પાડે તેની તકેદારી ગામના આગેવાનો રાખતા. ગરીબ હોય કે તવંગર, સૌને સમાન ન્યાય મળતો. કુદરતી ન્યાયને સર્વોપરી માનવામાં આવતો. પોપટલાલજીએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ હતો મારી માતૃભૂમિનો ત્રીજો અધ્યાય, જ્યાં માનવતા અને જીવદયા સર્વોપરી હતા. મેં તેમની આંખોમાં જોયું, ત્યાં એક સુવર્ણયુગની યાદોનો સાગર લહેરાઈ રહ્યો હતો. પોપટલાલજીએ તેમની વાત આગળ વધારતા કહ્યું, આચાર વિચાર પર નિયંત્રણ ધર્મ ઉપરાંત જ્ઞાતિ પંચોના નિયમો વડે થતું. વૃદ્ધો અને અપંગોનો માન મર્તબો સચવાતો.
મોટાભાગે સંયુક્ત કુટુંબ જીવનની પ્રથા હતી. પરંપરાગત વ્યવસાયો હતા. નિરાધાર ગરીબના પ્રસંગો કુટુંબીજનો ઉકેલી આપતા, તેમણે ઉમેર્યું. ઉત્પાદન ઓછું હતું છતાં ભૂખમરો નહોતો. રોજગારી પરંપરાગત હોવાથી બેકારી જેવું લાગતું નહીં. સમગ્ર ગામમાં વ્યવસાય પ્રમાણે વસવાટ હતા. વ્યવસાયિક વાડાબંધી જેવું પરંપરાગત વ્યવસાયનું શિક્ષણ અને તાલીમ શેરીઓમાં જ મળતી. તે પૈકી કુશળ કારીગરો બનતા, તેમણે ગર્વથી કહ્યું. તેઓ ગણિત, ભૂમિતિ, ભૂગોળ જેવા વિષયો વ્યવસાય સાથે જ શીખી લેતા. ગમે તે પ્રકારનું કામ હોય, કુશળતાની સ્પર્ધા રહેતી. વણકરો ભાતીગળ કાપડ તૈયાર કરતા. મોટાભાગના શ્રમજીવીઓ સ્થાનિક ઉત્પાદનનો ઉપયોગ કરતા. અમુક પ્રકારની સેવાઓ સામે સુખડીની પ્રથા હતી, જે વર્ષે પરબળા પ્રસંગે વર્તી આપવામાં આવતી. સામાજિક સેવાઓ ધર્મનો એક ભાગ ગણાતી અને તેનો ઇનકાર થઈ શકે નહીં. ખેત વ્યવસાય સાથે પશુપાલન થતું. પશુઓની સાર સંભાળ પૂરેપૂરી રખાતી. ઢોરો ભૂખે મરતા નહીં. માનવીની માનવી પ્રત્યેની ફરજ ઋણાનુબંધન મનાતી. તહેવારો આનંદ મોજમજાથી સાત્વિક રીતે ઉજવાતા. મુક્ત અને આનંદભર્યું, હળવું ફૂલ જેવું વાતાવરણ રહેતું. પોપટલાલજીએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ હતો મારી માતૃભૂમિનો ચોથો અધ્યાય, જ્યાં જીવન સાદું પણ સંતોષી હતું. મેં તેમની આંખોમાં જોયું, ત્યાં એક સુવર્ણ યુગની યાદોનો સાગર લહેરાઈ રહ્યો હતો. પોપટલાલજીએ તેમની વાતનો દોર સાંધતા કહ્યું, મહેસાણા તારંગા મીટરગેજ રેલવે વ્યવહાર હતો. વેપારીઓનો માલ સામાન રેલવે ગુડ્સ દ્વારા આવતો. ખેરાલુ રેલવે સ્ટેશન પાણીની સગવડ ધરાવતું રેલવે સ્ટેશન હતું. ટ્રેનનો વિરામ પણ વધારે રહેતો. રેલવે સ્ટેશન પ્રવાસીઓથી ભર્યું ભર્યું લાગતું, તેમણે યાદો વાગોળતા કહ્યું. બળદ ગાડા વડે વેપારનો માલ સામાન રેલવે સ્ટેશનથી ગામ પરગામ છેક ગઢવાડા સુધી લઈ જવાતો. ગાડામાં પરત આવતા ફેરામાં મગફળી, એરંડાનો ભાર મળી રહેતો. છેક ઊંડાણના ગામો સુધી ઊંટનો ઉપયોગ થતો. લગ્નની મોસમ ખાસ કરીને ઉનાળામાં રહેતી. કામથી પરવારેલા લોકો મન મૂકીને તહેવારો અને લગ્નની ઉજવણી કરતા. ઉનાળામાં નટ લોકોના ખેલ, ભવાઈ નાટકો, કથા કીર્તન, કઠપૂતળીના ખેલ અને નજરબંધીના જાદુઈ ખેલ લોક મનોરંજનના માધ્યમો હતા, તેમણે હસીને કહ્યું. પોપટલાલજીનો ચહેરો ગંભીર થયો. ભવ્ય ભૂતકાળનો વારસો સંપૂર્ણ બદલાઈ ગયો છે. નવી પેઢીને હવે પછી ભૂતકાળ માત્ર વાર્તાઓ જ લાગશે, અનુભવના સ્વપ્ના જ બની રહેશે. ભૂતકાળ યાદ કરતાં વિચારોમાં ખોવાઈ જવાય છે, તેમણે એક નિસાસો નાખ્યો. લાગે છે કે ક્યાં હતા અને હવે ક્યાં છીએ. મનની શાંતિના સાધનો ખોવાઈ ગયા છે, નવા છે જે ઉછીના અને ઉપરછલ્લા લાગે છે. મન માનતું નથી, છતાં સમયની કરવત વહેતી રહે છે, તેમણે ધીમા અવાજે કહ્યું. પોપટલાલજીએ મારી સામે જોયું અને કહ્યું, જ્યાં યાદોના પાટા પર સમયની ગાડી દોડતી હતી. મેં જોયું કે તેમની આંખોમાં એક આખી સદીનો થાક અને પ્રેમ બંને હતા.
આ હતી મારી માતૃભૂમિ ખેરાલુ નગરના અતીતને ઉજાગર કરતી એક સાચી કહાની. અહીં જે કંઈ સ્ટોરી ફોટો રજૂ કર્યા છે એ એઆઈ દ્વારા બનાવેલ છે અને જે વાર્તામાં આદરણીય શિક્ષકનું પાત્ર છે એ પણ કાલ્પનિક ચિત્ર છે, જેની નોંધ લેશો. આ સ્ટોરી બુક મારા ખેરાલુ નગરના નાના ભૂલકા માટે છે અને જેઓ ખેરાલુના વર્તમાનમાં બદલાયેલા યુગનો અનુભવ કરી રહ્યા છે એમના માટે છે. જો આપને આ સ્ટોરી બુક સારી લાગી હોય તો મને અવશ્ય કોમેન્ટ કરજો. તમારા મનપસંદ સમયે મારી સ્ટોરી બુકની મજા લેવા માટે વોટ્સએપ ચેનલ Loknad Newsને ફોલો કરો.